નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ભાર વિનાનું ભણતર. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
બાલ દોસ્તો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ, ઊંટ અને શિયાળની વાર્તા. ઊંટ અને શિયાળ બંને બહુ સારા મિત્રો હતા. એકવાર શિયાળને શેરડી ખાવાનું મન થયું. એણે આ વાત ઊંટભાઈને કહી. ઊંટભાઈ, ચાલો ને આપણે શેરડી ખાવા જઈએ. ઊંટને પણ શેરડી ખાવી હતી. ઊંટ કહે, ચાલો જઈએ, અને બંને ઉપડ્યા. ઊંટ અને શિયાળ થોડું આગળ ચાલ્યા ત્યાં એક મોટી નદી આવી. નદી જોઈ શિયાળ કહે, ઊંટભાઈ, મને પાણીમાં તરતા નથી આવડતું. ઊંટ કહે, શિયાળભાઈ, શિયાળભાઈ, તમે છે ને મારી પીઠ ઉપર બેસી જાઓ, હું તમને નદી પાર કરાવી દઉં છું. શિયાળભાઈ કહે, સારું. શિયાળભાઈ તો ઊંટની પીઠ પર બેસી ગયું અને બંને જણા નદી પાર કરવા લાગ્યા.
ઊંટની ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ મજા પડી. ઊંટની ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ મજા પડી.
બંને જણા નદી પાર કરી ગયા ને આમ આગળ ચાલતા ચાલતા એક શેરડીનું ખેતર દેખાયું. બંને ધીમે ધીમે કરતા ખેતરમાં બેઠા. ખેતરમાં કોઈ નહોતું. બંને ધરાઈને એકદમ પેટ ભરીને શેરડી ખાધી. શિયાળભાઈ, બહુ મજા પડી. શેરડી ખાધા પછી શિયાળને તો ગાવાનું મન થયું. શિયાળ કે, ઊંટભાઈ, હું ગાઉં. એટલે મોં બગાડી ઊંટે એને કહ્યું, એ ના ભાઈ ના, જો ખેતરનો રખેવાળ આવી જશે ને તો બેઉનું આવી બનશે, તમે ગાતા બાતા નહીં હો. પણ શિયાળ તો હઠે ચડ્યું હતું. એણે તો ઊંટની વાત માની જ નહીં. જુઓ, એ તો જોર જોરથી રાગ તાણીને ગાવા લાગ્યું. એને આ અવાજ સાંભળી ખેતરનો રખેવાળ હાથમાં લાકડી લઈને આવી ગયો ને શિયાળ તો છટકી ગયું. એ તો નાનકડું પ્રાણી છે, એ તો ખેતરમાંથી સરકીને બહાર જતું રહ્યું. પણ ઊંટ તો ઊંચું પ્રાણી, અને એ તો રખેવાળને દેખાઈ ગયું ને રખેવાળ તો લાકડી લઈને ઊંટને એટલું બધું માર્યું કે એના બિચારાની પીઠ ભાંગી નાખી. અરે રે, મરી ગયો, મરી ગયો, આ શિયાળભાઈ મને એકલો મૂકીને છટકી ગયા. મેં એમને આવી રીતે બૂમો પાડવાની ના પાડી હતી તો પણ એ બૂમો પાડી રહ્યા હતા અને છેવટે માર ખાવાનો વારો મારો આવ્યો. ઓ બાપા રે, મરી ગયો, ના મારો, મને વાગે છે, વાગે છે, ઓહો હો હો. માર ખાઈને બિચારો ઊંટ ખેતરની બહાર આવ્યો. શિયાળ તો દૂર ઊભું હતું. ઊંટ તો કંઈ ન બોલ્યો. એને પણ મનમાં વિચાર આવવા માંડ્યા. બંને ધીમે ધીમે એ નદીને કાંઠે આવ્યા અને નદીમાં ઉતર્યા. ફરી શિયાળ ઊંટની પીઠ પર બેસી ગયું. ઊંટભાઈ તો ધીમે ધીમે પાણીમાં આગળ વધ્યા.
ઊંટની ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ મજા પડી.
ઊંટ નદીની મધ્યમાં આવી ગયું અને વચ્ચે આવીને ઊંટે તો કહ્યું, શિયાળભાઈ, મને છે ને નહાવાનું અને ડૂબકી મારવાનું મન થયું છે. આ સાંભળી શિયાળ ગભરાઈ ગયું. એણે ઘણી આજીજી કરી, પણ ઊંટ માને ખરું? ઊંટભાઈ, ઊંટભાઈ, તમે આમ નદીની વચ્ચોવચ્ચ આવીને ડૂબકી મારવાની વાત ન કરો. મને તરતા નથી આવડતું, હું ડૂબી જઈશ. આવું ના કરો, માફ કરી દો, મને માફ કરી દો. ઉ. પણ ભાઈ, મને તો બહુ નાવાનું મન થયું છે, ડૂબકી મારવાનું મન થયું છે. મને મન થાય એ કામ હું ના કરું? શિયાળભાઈ તો ડૂબવા લાગ્યા. બચાવ, બચાવ, બચાવ!
શિયાળભાઈ તો ડૂબવા લાગ્યા, મજા પડી ભાઈ મજા પડી. શિયાળભાઈ તો ડૂબવા લાગ્યા, મજા પડી ભાઈ મજા પડી.
ઊંટને તો પછી બિચારા શિયાળની દયા આવી. તે નદી કિનારે આવી ગયું, એને બચાવી લીધું. શિયાળભાઈએ તો પીઠ પરથી એવો કૂદકો માર્યો ને વગડામાં દોડી ગયા. આઉ આઉ આઉ! અરે શિયાળભાઈ, શિયાળભાઈ, આભાર તો માનો. આ વાર્તા પરથી શીખ મળે છે કે મિત્ર એવા હોવા જોઈએ જે મુસીબતમાં તમને કામ આવે. એવા મિત્રોથી દૂર રહો જે પોતાના સ્વાર્થ માટે તમને નુકસાન પહોંચાડે.